એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, નજર કરીશું તેની ઉપર. અમદાવાદના પાલડીમાં કરોડો રૂપિયાનું સોનું અને રોકડ મળવાનો જે મામલો સામે આવ્યો હતો, ઈડીએ મેઘ શાહ અને મહેન્દ્ર શાહના અનેક સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. અમદાવાદ અને મુંબઈમાં અલગ અલગ સ્થળો પર ઈડીએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. દરોડા દરમિયાન 4 લક્ઝુરિયસ કાર જપ્ત કરાઈ છે. રોલેક્સ, કાર્ટિયર જેવી અસંખ્ય લક્ઝરી બ્રાન્ડની 1.51 કરોડની ઘડિયાળો પણ જપ્ત કરવામાં આવી છે. 40 સંસ્થાઓ અને કંપનીઓના સ્ટેમ્પ અને ચેકબુક પણ મળી આવ્યા છે. તો અમદાવાદના પાલડીમાં મેઘ શાહ અને મહેન્દ્ર શાહના અનેક સ્થળોએ ઈડી દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અમદાવાદ અને મુંબઈમાં અલગ અલગ સ્થળો પર આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. દરોડા દરમિયાન 4 લક્ઝુરિયસ કાર જપ્ત કરવામાં આવી છે. આ એક્સક્લુઝિવ જાણકારી અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. 40 સંસ્થાઓ અને કંપનીઓના સ્ટેમ્પ અને ચેકબુક પણ દરોડાની કાર્યવાહી દરમિયાન મળી આવ્યા છે. કરોડો રૂપિયાનું સોનું અને રોકડ મળવાનો જે મામલો પાલડીમાંથી સામે આવ્યો હતો, તેમાં ઈડીએ મેઘ શાહ અને મહેન્દ્ર શાહના અનેક સ્થળોએ સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સંવાદદાતા મૌલિક ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર. મૌલિક, શું આ સમગ્ર મામલાને લઈને અપડેટ્સ સામે આવી રહી છે?
તોરલ, જે રીતે પાલડી વિસ્તારમાં ફ્લેટમાંથી કરોડો રૂપિયાનું સોનું અને રોકડ મળી આવી હતી અને ત્યારબાદ અલગ અલગ એજન્સીઓ છે આ સમગ્ર મામલે તપાસ છે તે કરી રહી છે. જે મેઘ શાહ અને મહેન્દ્ર શાહ છે તે બંને ફરાર છે, જેને લઈને તેને શોધખોળ માટે અલગ અલગ એજન્સીઓ છે તે તપાસ કરી રહી છે. સાથે જ આ સમગ્ર મામલે ઈડી દ્વારા પણ નાણાકીય બાબતોની તપાસ છે તે કરવામાં આવી રહી છે અને તેના જ ભાગરૂપે ઈડી દ્વારા મેઘ શાહ અને મહેન્દ્ર શાહના અનેક સ્થળોએ સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું હતું. આ સર્ચ ઓપરેશન છે તે અમદાવાદ અને મુંબઈમાં મેઘ શાહ અને મહેન્દ્ર શાહના અલગ અલગ સ્થળો પર હાથ ધરવામાં આવ્યું હતું ને આ સર્ચ ઓપરેશન દરમિયાન અલગ અલગ જે લક્ઝરિયસ કાર છે 4 જેટલી તે જપ્ત કરાઈ છે. સાથે સાથે જે વિદેશથી ઇમ્પોર્ટ કરાયેલી જે વોચ છે 1 કરોડથી પણ વધારે કિંમતની તે પણ જપ્ત કરાઈ છે. જો કે સૌથી મહત્વની બાબત એ છે કે અમદાવાદ અને મુંબઈમાં આ સર્ચ ઓપરેશન દરમિયાન 40 જેટલી સંસ્થાઓ અને કંપનીઓના આ સ્ટેમ્પ અને ચેકબુક છે તે પણ મળી આવે છે. જી,
ધન્યવાદ તમામ જાણકારી માટે મૌલિક.